જય હિન્દ મિત્રો, જય હિન્દ. જય હિન્દ, જય હિન્દ, જય માતાજી. ભાઈ આવતો રહેજો. જય હિન્દ, જય હિન્દ. જય બાપા સીતારામ. હું કોલ લેટર ડાઉનલોડ કરી લીધા? જય હિન્દ. જય માતાજી. સર, 123 માર્ક છે ઓબીસીમાં. તમે તો ના પાડશો તોય તમને પાસ કરશે ભાઈ, અને સારી પોસ્ટ મળી જશે. ના, બાકી છે તો ડાઉનલોડ કરી લ્યો હવે. જય દ્વારકાધીશ. ક્યાં ક્યાં સેન્ટર આવ્યા છે બધાને ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં? તમારા માર્ક તો લખો ભાઈ કેટેગરી સાથે. 109 એસટી મળી જાય ભાઈ, જિલ્લો મળી જાય તમને તો. જય શ્રી રામ રાકેશભાઈ. ભરતી ક્યારે? ઓબીસી વાળાને 115 છે ને? ઓકે, તો ભાઈ તમે બોર્ડર પર છે હજી. ઓપ્ટ આઉટ થાય એના પર આધાર રાખે. 95.50 ઓબીસી આરામથી પાસ થઈ જશો. EWS 125, તમે તો જનરલમાં સીટ લેવાના. 104, 41.50 સાહિલભાઈ, તમે જનરલની સીટ લેવાના. જય હિન્દ, જય હિન્દ. એસસી 113.
માર્ક વાઇઝ નથી બોલાવતા આમાં. 131 એસઈબીસી, સારામાં સારા માર્ક, બિન હથિયારી મળી જશે. 123 છે ને, તમને તમારી કેટેગરીના કેટલા છોકરાના માર્ક હોય પર આધાર રાખે, બિન હથિયારી અથવા હથિયારી તો મળે. 123. 115.75 ઓબીસી મેલ, તમે ભાઈ બોર્ડર પર કહેવાય, ઓપ્ટ આઉટ થાય પર આધાર રાખે. પીએસઆઈ નું કહી ન શકાય, કેમ કે પેપર વનમાં બધાને સારા માર્ક છે, ટુમાં જોઈએ એટલા નહીં થાય બધીને. 126 ઈડબ્લ્યુએસ બિન હથિયારી. 119.75 ઓબીસી, એસઆરપીએફ જેલ સિપાહીમાં વારો આવે. કેટેગરી લખો તો ખબર પડે ભાઈ. 113 તો ભાઈ બોર્ડર ઉપર ફૂલ. નવી ભરતીની જાહેરાત આવશે, પણ નવી ભરતી આમ તરત ના આવે ભાઈ, જાહેરાત થશે. 112 સારા માર્ક છે, OBC girl, okay. First attempt fail, હવે આપવાનું મન નથી થતું. અમે ત્રણ ત્રણ આપી હતી ભાઈ, એવું થોડું હોય, તૈયારી ચાલુ રાખવાની. 139 સારા માર્ક. બાંભણિયા કલ્પેશ બોલો.
પેન ડ્રાઈવ લાવો ઘડીક. ડિસ્ટર્બ કરો.
ના ના,
લાઈવ સ્ટ્રીમિંગ ચાલુ ને તો જોઈ તમે જોઈ લો આમાં.
લાઈવ જ છે ભાઈ. આમાં પેન ડ્રાઈવ નથી, અમારા વિરમભાઈના ખાનામાં છે.
ઓલો ખાનું છે નાનું બોક્સ એમાં રાખે.
એ બોય, અહીં મોઢું બતાવી દો. અરે હા, આવો, જય માતાજી.
ના ના ના, જય માતાજી. ડિસ્ટર્બ કર્યા આપણે.
એટલે જ કહું, એમાંથી જોઈ લો.
હાલે હે, કામ કરે હે તો પણ અમારે.
હા હા, કામ તો કરે. હેલો સર, હવે પોલીસ ભરતી ક્યારે આવશે? હજી આ તો પતવા દો યાર.
કિરણભાઈ, તમારા માર્ક બોલો તો, આમાં કંઈ આવ્યું નથી. જો ભાઈ, ગર્લ્સનું મેરિટ તો નીચું રહેવાનું, એક બે માર્ક આમથી આમ થવાનું, બરોબર? એના ઉપર જેના માર્ક હોય એ બધા પાસ, કેમ કે 845 જેવી ગર્લ્સ વધારાની છે બોલાવ્યા એમાંથી, બરોબર? 107 ઓબીસી ગર્લ થઈ જશે. બોયઝમાં 115 હોય તો તમારે બોર્ડર પર. જય અર્બુદા. 128 જનરલ મેલ, 120 ને વારો તો આવી જશે. 12 પાસ ઉપર જ ભરતી રહેશે ભાઈ કોન્સ્ટેબલ. કઈ ડોક્યુમેન્ટ બાબતે કે કઈ પ્રશ્ન હોય તો કહેજો, મેરિટ રહેવા દો. જો ભાઈ, 115 માર્ક છે ઓબીસીમાં વિનય ડાભી ભાઈ, ફૂલ ઓછા ચાન્સ છે, બરોબર? 116 17 વાળા નહીં. ઓપ્ટ આઉટ એના પર આધાર રાખે ભાઈ. કેમ છો? મજામાં. 133 ઓબીસી બિન હથિયારી અને જિલ્લામાં જગ્યા હશે તો આપી દેશે જગ્યા, તમને આપી દેશે એમ જિલ્લો. ઈડબ્લ્યુએસમાં બાહેંધરી આપવી પડશે. બાહેંધરી એમાં ઈડબ્લ્યુએસ સર્ટી જ માગશે, બીજું કંઈ નહીં માગે. સર, એનસીસીનું કંઈ કામ નથી ભાઈ. તમારે બે માર્ક વધારાના લેવા હોય તો પછી એનસીસી સી સર્ટિફિકેટ જોઈએ. બાકી ખાલી 12 પાસ હોય એટલે તમે કોન્સ્ટેબલની ભરતી કરી શકો. એ ડોક્યુમેન્ટ બાબતે પ્રશ્ન હોય તો કયો. નવી ભરતી આવશે પણ વાર લાગશે ભાઈ. શોપિંગ 125 મેલ ઓબીસી બિન હથિયારી મળવાના ચાન્સ, બાકી હથિયારી તો મળશે જ. આર્મીવાળા કેસનું શું થયું એ તો ભાઈ જાણવું પડશે, મને બહુ આઈડિયા નથી એનો. નહીં, વેલિડિટી પૂરી થઈ ગઈ હોય ને તો હાલશે એ કંઈ. હવે તમે ફોર્મ ભર્યું હોય ને, જ્યારે જ્યારે ફોર્મ ભરાણું હોય ત્યારે તમે નોન ક્રિમિનલ અથવા ઈડબ્લ્યુ સર્ટી એમાં ટીક કર્યું હોય અને જેના નંબર નાખ્યા હોય ને અત્યારે એની તારીખ પૂરી થઈ ગઈ હોય ને તો એને એ જ હાલશે. એ ફોર્મ ભરતી વખતે જે આપ્યું છે ને એ જ દેવાનું થશે, બરોબર? નવું કઢાવવાની જરૂર નહીં.
પિતાનું એલસી હોય તો પેઢીનામાની જરૂર નહીં. પિતા સિવાય કોઈ પણ નો આપશો ને, સીધી લીટી હોય કે આડી લીટી સંબંધ હોય તો તમારે પેઢીનામું જોશે. સીધી લીટી હોય તો તલાટી કરી જશે, આડી લીટીમાં હોય ને તમારે મામલતદારમાં જવું પડશે, પેઢીનામું જોશે. બિન હથિયારી મોટી, પછી હથિયારી પોસ્ટ મોટી, પેલા બિન હથિયારી પોસ્ટ મોટી, ઓકે, પછી હથિયારી, પછી તમને જેમ યોગ્ય લાગે એમ જેલ સિપાઈ અને એસઆરપીએફ, બરોબર. એસઆરપીએફમાં આમથી આમ રખડવાનું હોય છે, એટલા માટે તમને લાસ્ટમાં એસઆરપીએફ રાખવાનું કહું છું, બરોબર. 1980નો પુરાવો નહીં ભાઈ, 1978નો પુરાવો. જનરલ મેલ ડોક્યુમેન્ટ કંઈ નહીં, માર્કશીટ, તમારો એલસી, કોલ લેટર હોય તો કોલ લેટર અથવા એના નંબર જોશે, કોલ લેટરની જરૂર નથી, બરોબર. એના નંબર તમારે જરૂર પડશે, confirmation number, roll number, Aadhaar card, બીજું કંઈ જનરલમાં જરૂર નથી. ટ્રેનિંગમાં સેલેરી કેટલી? ઓ જો ભાઈ, ટ્રેનિંગમાં 29,800 સેલેરી આવશે, ઓકે. ટ્રેનિંગમાં 25 મળી ભાઈ. નિલેશભાઈ મોગલધામ ભગુડા આવ્યા તો પણ તમે આવ્યા નહીં. આવશું ભાઈ, એટલે મળશું. બેંકની પાસબુકની કાંઈ જરૂર નથી, તમે આવ ભાઈ આવ, અમારા ડિસ્ટર્બ વાળા આવ્યા છે લાઈવમાં. ગમારા અણી ગઈડમાં ભાઈ. ડોક્યુમેન્ટ બાબતે જણાવો, પણ બોલો શું ઘટે છે? તમે ખૂબ હેલ્પફુલ છો, thank you sir, welcome. હા, જેનો એલસી એનો હોય પત્રક હો. દિનેશ ભરવાડ પણ ખરેખર મિસ you. Free લાગે છે વસલો. હા, એફિડેવિટ કરી નાખવાનું, સોગંદનામું. મહેશભાઈ આહિર, હું દોડા દોડ થયા.
આ અમારું જ છે.
પેઢીનામું કોની કરવું? જેનું એલસી આપો એનું પેઢીનામું, એની સાથે સંબંધ દર્શાવતો એમ.
નહીં, પોલીસના દાખલાની જરૂર નથી અત્યારે હો ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં. તમે મેડિકલ કરાવવા જાઓ ને પછી એસપી કચેરીએ જ્યારે જમા કરાવવા થાય ને ત્યારે જરૂર પડશે, જિલ્લા ફાળવણી પછી. હાલો હાલો, રાખીએ હવે. કાંઈ હોય તો કોમેન્ટ કરજો વિડીયોમાં. જય માતાજી.